દેહ વેપાર માટે બાંગ્લાદેશથી ગેરકાયદે ભારતમાં પ્રવેશ કરી લવાયેલી મહિલાને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડી અન્ય ત્રણની પણ ધરપકડ કરી છે. સ્પાની આડમાં દેહ વેપાર માટે લવાયેલી બાંગ્લાદેશી મહિલા સંપા ખાનોમ ઇરાદુલ મુલ્લાને બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સરોલીથી ઝડપી પાડી હતી. તેની સાથે બોગસ આધાર કાર્ડ બનાવવામાં મદદ કરનાર અને બનાવનાર આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે. અન્ય આરોપીઓમાં રાધેશ્યામ પ્રકાશ કુશવાહે સંપાને બોગસ આધાર કાર્ડ બનાવવાની મદદ કરી હતી. રાધેશ્યામ કુશવાહ સ્પામાં બાંગ્લાદેશી યુવતીઓની રાધેશ્યામ સપ્લાય કરતો હોવાની પણ વાત પોલીસની તપાસમાં સામે આવી છે. રાધેશ્યામ તેના આ કરતૂત પર કોઈને શંકા ન જાય તેના માટે તે રિક્ષા પણ ચલાવતો હતો. રાધેશ્યામે બાંગ્લાદેશી મહિલાનું પાંચસો રૂપિયામાં બોગસ આધાર કાર્ડ રાહુલ હિંમત હિરપરા પાસે વર્ષ બે હજાર વીસમાં બનાવ્યું હતું. વધુમાં પોલીસે જણાવ્યું કે રાહુલ હિરપરા વર્ષ બે હજાર સત્તરમાં આધાર કાર્ડ બનાવવાનું કામ કરતો હતો. રાહુલના કોમ્પ્યુટરમાંથી બાંગ્લાદેશી મહિલાના આધાર કાર્ડ માટે જે બોગસ પુરાવા આપ્યા હતા તે પણ પોલીસે કબજે કર્યા છે. એસઓજી પોલીસે બાંગ્લાદેશી મહિલા સહિત ત્રણનો કબજો સારોલી પોલીસને સોંપ્યો છે. સાથે બાંગ્લાદેશી મહિલાનું ખોટા નામનું ભારતીય card, Bangladeshi national I D card, computer અને મોબાઈલ સહિતનો સામાન કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સીટા.